સાહેબ નમસ્કાર.
નમસ્કાર, બોલો.
હું જુનાગઢથી ઇમ્તિયાઝભાઈ પઠાણ વાત કરું છું.
હા, બોલો બોલો.
હવે સાહેબ, ભરણ ગામનો જે મામલો છે, જે ગુનો દાખલ થયો છે 307નો,
હા હા.
એ સંદર્ભે આરોપીઓની ધરપકડ નથી થઈ, એ વિષય ઉપર આપને મેં ફોન કર્યો છે. એમાં ક્યાં અટકે છે સાહેબ હવે?
હા, એમાં અમારો મારો બંદોબસ્તમાં હતો, હું વાઇબ્રન્ટ બંદોબસ્તમાં, એટલે કાલે જ આવ્યો છું અને તપાસ ચાલુ છે એમના બધું પ્રયત્નો અમારા ચાલુ છે પૂરતા પ્રમાણે. એટલે
એમાં સાહેબ ફરિયાદી જે છે ને, મેં પોતે એમની મુલાકાત લીધી હતી, હું સ્પેશિયલી ત્યાં આવ્યો હતો.
હા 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 હા
એટલે જે આ ભોગ બનનારના સગાવાલા છે એને એવું છે કહેવાનું કે જે ફરિયાદી છે એમને પણ ધમકાવતો એક ફોન આવેલો છે જે તે વ્યક્તિનો, અને એનું રેકોર્ડિંગ પણ એ કે અમે પોલીસને આપેલું છે.
હા હા હા
એટલે સાહેબ આમાં કેવું છે કે આ જે મામલો છે, આજે સમગ્ર ગુજરાતમાં આ મામલો એક હાઇલાઇટ મામલો હોય, 307 જેવી ભારે ગુનાની ફરિયાદ છે.
હા હા
હવે માનો કે અમે કોઈ અગ્રણીઓ તરીકે કોઈ રજૂઆતો કરીએ તમામ જગ્યાએ કે કોઈ અધિકારીઓને કહીએ કે એનો કોઈ મિનિંગ રહેતો નથી.
હા હા
અમે આપની પાસે અપેક્ષા રાખીએ અને આપ અમને સહકાર આપો એવી અમારી અપેક્ષા છે.
હા હા.
તો મારી વિનંતી છે કે આ મામલામાં વહેલામાં વહેલી તકે આની ધરપકડ પોલીસ ધારે તો સાહેબ શું ન થઈ શકે?
ના ના, 100%, એમાં પૂરતા પ્રયત્નો ચાલુ જ છે અમારા. અને બંદોબસ્તમાંથી હું કાલે જ આવ્યો છું, એટલે સાહેબના અધિકારી જે બીજા હતા આપણે ચાર્જમાં, એમને પ્રયત્નો કર્યા છે.
હમ હમ જી જી.
પણ હવે હું થોડો આનાથી વધારે વાકેફ હોઉં, એટલે હવે હું કાલથી પાછો આવ્યો છું, એટલે
કમસે કમ આની વહેલી તકે ટૂંકમાં ધરપકડ થાય ને એવું એક રસ્તો થાય.
પૂરતા છે.
એટલે આમાં શું થાય છે કે અમને પણ આ લોકોની રજૂઆતો વધતી જાય છે.
હમ.
અને બીજું એવું છે, અને કોઈ પણ હોય સાહેબ, આજે હું તમને કહું, એને આવડો મોટો એને ઈજા કરી હોય એ વ્યક્તિને, કાયદો હાથમાં લીધો હોય, 307 જેવો ગુનો દાખલ થઈ ગયો છે, આજે 10-12 દિવસ જેવો સમય વીતો, અને આ બધા જે છે એ કોઈ એવડા મોટા કોઈ મોટી તોપો નથી એમ કે આ કઈ બીજું ત્રીજું આમ હરીફરી શકે ને પોલીસ તો ધારે તો ગમે એને ગમે ત્યાંથી લઈ આવી શકે.
હા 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 હા. ના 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 ના, એમાં તો મોટી તોપ હોય તોય કોઈ પ્રશ્ન જ નથી.
હા, તોય પ્રશ્ન નથી.
ગુનો દાખલ થયો જ છે તો પછી એમાં તો ગમે એ હોય, એમાં તો પ્રોસિજર એને ફોલો તો કરવાનું જ છે, કારણ કે એમાં દાખલ થયા પછી તો ગમે એ હોય તો થોડું ચાલવાનું છે એમનું કઈ.
એટલે એને થોડું, એટલે આમાં થોડુંક વિશેષ આપ સહકારની ભાવના છે અમારી કે આમાં ભલે જે કોઈ આ આમની જે ભૂલ હોય, એ ફરિયાદીની જે ભૂલ હોય ને ફરિયાદીની સાથે પણ જે કંઈ કાયદાકીય કાર્યવાહી થતી એમાં અમારી કોઈ ના નથી, પણ મુદ્દો એટલો જ છે કે આ મામલો છે એની અંદર જો આ જે આરોપીઓ છે એની વહેલી તકે ધરપકડ થઈ જાય તો એક આ મેટર ક્લોઝ થાય, એમને એમ થાય કે ના, સંતોષકારક અમને સંતોષકારક કાયદાની ભાષામાં અમારું કામ થયું.
ના ના, ચોક્કસ. ના ના, ચોક્કસ ચોક્કસ. એ તો એટલે આપણે જે તે વખતે ફરિયાદમાં તે એમને ન્યાય મળે એ પ્રમાણે જ કર્યું છે.
હા ને.
એમાંય તે આપણે તમે જુઓ તો એ રીતનું દાખલ કર્યું વ્યવસ્થિત કમ્પ્લીટ બધું.
હમ હમ.
અને એમને જે તે વખતે એમને આરે બધાને સંપર્કમાં છીએ અમે, અને એમને પકડવાના પૂરતા પ્રયત્નો છે.
જી જી જી.
અને હું હવે લગભગ આવ્યો એટલે થોડું ઘણું મારી રીતે પ્રયત્નો ચાલુ છે, એટલે વહેલી તકે લગભગ તો થઈ જશે, એમને ધરપકડ કરી લેશું.
એટલે વહેલી તકે આની ધરપકડ કરીને પૂરું કરો ને, એટલે એટલું બસ એવી વિનંતી છે સાહેબ. આ શું છે કે રોજ ફોન પણ આવે છે અને એક અમને પણ એક એવું થાય છે કે આવો ગંભીર મામલો અને આમાં તો કલાકોમાં થવી જોઈએ, એની જગ્યાએ આજે દિવસો ગયા, એટલે પછી એમ કે હવે નિકાલ થાય તો વધારે સારું એમ.
ના ના, ચોક્કસ. હા હા. ના ના, ચોક્કસ ચોક્કસ.
હો ને, આપ સારા અધિકારી છો અને આપે સહકાર આપ્યો છે.
જેટલું થઈ
હું પોતે ત્યાં આવ્યો હતો, આ વિષય ઉપર મને એમણે કીધું છે, ફરિયાદીએ કીધું પોલીસનો પૂરો સહકાર છે.
હા હા. હા
આપના વિશે જાણ્યું તો આપ પણ બહુ પોઝિટિવ અને અત્યાર સુધીમાં એક બાહોશ અધિકારીની છબી ધરાવો છો, એટલે એક અપેક્ષા હોય આપની પાસેથી કે ભાઈ આમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં ક્યાંય પણ જરાય પણ કચાશ ન રહી એવી મારી અપેક્ષા છે આપની પાસે સાહેબ.
હા હા. હા હા. ના ના, ચોક્કસ ચોક્કસ.
હો ને, જરા વિનંતી છે, જરા વહેલી તકે આ પૂરું થવું જોજો સાહેબ.
ના ના.
હા, હાજી હાજી, આવજો.
Okay okay.